તો કેમ છો? જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને આશા કરું છું કે તમને લોકોને મારા વ્લોગ જોવા ખૂબ જ પસંદ આવતા હશે. તો આજના વ્લોગમાં આપણે સૌથી પહેલાં તો તમને લોકોને મંડપ બતાવી દઉં કે અમારા મંડપમાં જે અધૂરું કામકાજ હતું ડેકોરેશનનું, તે હવે પૂર્ણ થઈ ગયું છે. એટલે કે આમ મંડપ આજુબાજુથી ફરતેથી બધું જે હતું આગળના વિડીયોમાં તમે જોયું હતું તે પ્રમાણે ડેકોરેશન ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ત્યાર પછી અમે જઈ રહ્યા છીએ ક્ષેત્રપાળ હનુમાનજી મહારાજના મંદિરે. ત્યાં પણ એક કામ છે અમારે, માળા લેવાની હતી એટલા માટે. તો તમે લોકો વિડીયોમાં બનેલા રહેજો. વિડીયો કમ્પ્લીટ તું લેજે હો ને. લે. હવે અમે સૌથી પહેલા નહીં, પહેલા આ વખતે અમે શેરીમાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને હવે આવ્યા છીએ અમે કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સ પર. તો કૃષ્ણ ભગવાનનું નામ લઈ લઈ, જય શ્રી કૃષ્ણ. અને પછી અહીંથી હવે આપણે આગળનો કાર્યક્રમ બધો કરશું, તો વિડીયોમાં બનેલા રહેજો. બોલો કાકા, વરિયાળી શરબત બનાવો. તો અમે હજી ક્ષેત્રપાળ પહોંચ્યા નથી, તે પહેલા રસ્તામાં એક જગ્યાએ આવ્યા છીએ ગણપતિ બાપા માટે ત્રિશુલ જોવા માટે. તો તમે લોકો આ વિડીયોમાં બનેલા રહેજો, તમને પણ બતાવું. વિડીયોમાં બનેલા રહેજો.
થાય એમ તો આપને ધર્મમાં, આપના ધર્મમાં કોઈ કરતું નથી, પણ આ તો કહેવાનો મતલબ
બસો બરાબર છે કે આપણે બનાવડાવ્યું હોત તો સસ્તું પડે.
તારી રીતે આયા દાદા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર. એ બરનઉ રઘુબર વિમલ જસુ.
વાંધો નહીં, લિંક મોકલે ને હું તમને હમણાં 10 જ મિનિટમાં લિંક આપું.
તો અમે ક્ષેત્રપાળ દાદાના મંદિરે આવી ગયા છીએ અને હમણાં દર્શન કરવા જશું, પણ એ પહેલા અમારે માળા લેવાની હતી ગણપતિ બાપા માટે. તો તમે બ્લોગમાં બનેલા રહેજો અને ચાલો તમને લોકોને પણ બતાવું.
હા, તો ખરી ગયા છે દૂર.
બરાબર છે આ.
પણ આમાં
આમાં ખોપડી પહેરાવી દે એક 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 એક. ઓલા ના લઈ લીધી હોત ને ખોપડી ખોપડી એક એક વચ્ચે નાખી દે, લાગે જોરદાર. બે આજુબાજુ ને એક નીચે.
હું બતાવીશ,
આ ફાઇનલ કરી છે આપણે.
તું નહીં પહેરતો પણ.
પિત્તળના ટેન.
લેની. તો મિત્રો, હવે અમે જઈએ છે કોદારમાં નહીં, જ્યાં જવાનું હતું પેલા અમે જાય જાય. ઉપેરી ઉપેરી બોલો ganpati bappa morya, ઉપેરી ઉપેરી બોલો ganpati bappa morya.
તો અમે દાદાના દર્શન કરીને આવી ગયા છીએ પાછા કતારગામ લાલ દરવાજા. અને અમે લોકો અહીંયા પુલ નીચે થોડા ગણપતિ બાપાની મૂર્તિ છે, તો ત્યાં પણ થોડું જોઈ આવીએ કેવું છે બધા ગણપતિ. અમારા તો સોસાયટીના બુક થઈ ગયા છે, અમારે છે આગમનના દિવસે તમને જોવા મળશે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો હવે અમે ત્યાંથી નીકળી અને અમે પોદાર માર્કેટ આવ્યા હતા. અમારે એક કાપડ પર ગણપતિ બાપાનો લોગો છપાવવાનો હતો, તો તે માટે આવ્યા છીએ પોદાર માર્કેટ. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અમે ચોથા ફોર્થ ફ્લોર પર આવ્યા હતા, ચોથા માળે પ્લેઝર જેકે કલર લેબમાં. ત્યાં અમે અમારું ગણપતિનું કાપડ આપી દીધું છે લોગો છપાવવા માટે. અને હવે અમે ઘર તરફ પ્રયાણ કરશું, તો તમે વ્લોગમાં બનેલા રહેજો. દુર્યોધનનો રોલ કરવાથી કોઈ દુર્યોધન નથી છે ને, બસ એમ
અમને સ્કૂલમાં સમજાવે નામ બોલે.
એટલા લેને વિડીયો કે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશો આપણે દુનિયાના માણસોને દેખાડી છીએ, બરોબર? હું આપણે દુનિયાના આપણે ધર્મનું કાર્ય કરી છીએ કે રાક્ષસ રાક્ષસ થઈને માનવ જેવું માણસ જેવું કાર્ય કરે છે, માણસ માણસ થઈને રાક્ષસ જેવું કાર્ય કરે છે, બરોબર? એટલે આમાં કોઈ દુર્યોધન નથી કે કોઈ ઘટોત્કચ નથી કે કોઈ કૃષ્ણ ભગવાન નથી, આપણે ખાલી એનો રોલ કરીએ છીએ. એટલે બધા પૂરેપૂરા મહેનત, પૂરેપૂરી મહેનત કરજો અને મજાકમાં નહીં લેતા. અરે આ પૂજ્ય ધૃતરાષ્ટ્ર છે, 100 કૌરવોના પિતા. અરે આ પૂજ્ય ધૃતરાષ્ટ્ર છે, 100 કૌરવોના પિતા. કેમ છો? તો તમારો લોકોનો આખો વ્લોગ જોવા માટે ખૂબ ખૂબ આભાર. અને આપણે આ વ્લોગની લાસ્ટ ક્લિપ છે. તો અમે લોકો અત્યારે શેરીના છોકરાઓને ગણપતિ આયોજન છે અમારું છે, ગણપતિ વખતે ગણેશ ચતુર્થીમાં એક દિવસ અમારે દરેક દિવસે અલગ અલગ રમત ઉત્સવ કે કંઈ ને કંઈ કાર્યક્રમ હોય છે. તો આ વખતે મેં એવું નક્કી કર્યું કે શેરીના જે જે નાના નાના છોકરાઓ છે તે લોકો પાસે મહાભારતનું એક સરસ મજાનું નાટક કરાવીએ આપણે, કે જેથી કરીને સમાજના લોકોને પણ કંઈક નવું એમાંથી શીખવા મળે અને નાના બાળકોને પણ એમાંથી કંઈક સારું શીખવા મળે. તો એટલા માટે અમે એ નાટકની તૈયારી અહીંયા બેઠા બેઠા અમે કરતા હતા. શેરીના છોકરાઓ પણ બધા છે સાથે આવ્યા છે. તો અમારે જો આ કાર્ય સફળ રહેશે અને અમારે ટાઈમ પ્રમાણે અમારે વ્યવસ્થિત શીખાઈ જશે બધા છોકરાઓને, તો અમે નાટક કરીશું મહાભારતનું અને તમને લોકોને પણ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં બનેલા રહેજો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા વ્લોગમાં. ત્યાં.